ભાઈ, આજની રમત બધાની અદબ હોવી જોઈએ. હું અહીંથી દાંત કાઢીશ અલગ અલગ પ્રકારના. જેને દાંત આવી ગયા એ આઉટ. તમારે દાંત કાઢવાના નથી, તમારે સાયલન્ટ બેસવાનું છે. હું ગમે તેવા દાંત કાઢું. રેડી? હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ કરીએ. Round one. અરે ભાઈ, તું તો ગજબ દાંત કાઢે. અરે ભાઈ, આઉટ થઈ ગયા. આય આઉટ થઈ ગયા, પતી જાય ભાઈ. પાછો ફરી, આઉટ થઈ ગયા, પાછો ફરી જાય. હવે હવે પણ બસ, હાલો, સેકન્ડ સેકન્ડ બસ બસ, પણ સેકન્ડ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ. હાલે, અદબ પાડે બધાને. હા, સાયલન્ટ હો. અદબ જ તે ભાઈ, મોઢું દેખાડવું પડશે. અરે પરેશભાઈ આઉટ હો ભાઈ. હા, એમ ના, એ આઉટ આઉટ ભાઈ, ચેટિંગ નહીં.